દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં કુલ સાત મકાનોમાં અલગ અલગ જગ્યાએ આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. કાચા મકાનોમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જોકે આગ લાગવાનું કારણ હાલ અકબંધ રહેવા પામ્યું છે. વિસ્તારપૂર્વક વાત કરીએ તો દેવગઢ બારિયા તાલુકાના ઉચવાણ ગામના એક મકાનમાં અને ઉધાવાડા ગામના બે મકાનોમાં આગ લાગી હતી. પ્રાથમિક તબક્કે આગ કયા કારણોસર લાગી હતી તેનું હાલ સુધી બહાર આવી નથી, પરંતુ ફાયર બ્રિગેડની ટીમે આ બંને જગ્યાએ આગ ઓલવીને ઓલવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો અને થોડાક જ સમયમાં આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. આ બંને ગામોમાં જે સ્થાનિક લોકો હતા તેમના ઘર બળી ગયા હતા, તેમનો સરસામાન પણ બળી ગયો હતો અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આગ ઓલવી દેતા હવે તલાટી દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેવી જ રીતે ધાનપુર તાલુકાના પુનાગોટા ગામે એક સાથે ચાર મકાનમાં આગ લાગી હતી અને જેના અનુસંધાને દાહોદ અને દેવગઢ બારિયા ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. કુલ તાલુકામાં બાર મિની ફાયર મિની ફાયર ફાઇટરો ટેન્કરોના મદદથી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ જે પુનાકોટા ગામમાં એક લાઇનમાં જ બાર મકાનો હતા, જેમાં બાર પૈકી ચાર મકાનોમાં આગ લાગી હતી અને આઠ મકાનો ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બચાવી લેવામાં આવે છે. જ્યારે ચાર મકાનોમાં મૂકેલું ઘર સામાન અને અન્ય સરસામાન જે હતું તે લાખો રૂપિયાનું બળીને ખાખ થઈ જવા પામ્યું છે. હવે તલાટી દ્વારા તે ચાર મકાનોમાં પણ સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. એટલે આપને જણાવી દઈએ કે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના આ કુલ બે તાલુકામાં અલગ અલગ જગ્યાએ કુલ સાત જેટલા મકાનોમાં આગ લાગી હતી. જોકે આ બનાવોમાં કોઈ સદભાગ્યે કોઈ જાનહાનિ બનવા પામી નથી, પરંતુ આગનો કારણ કોઈ સામે આવી નથી, એટલે કે આકસ્મિક કારણોસર કદાચ આ મકાનોમાં આગ લાગી હશે, પરંતુ આગના કારણે મકાન માલિકોને નુકસાન પહોંચ્યું છે અને હવે તલાટી દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે અને આગામી સમયમાં સરકાર દ્વારા જે રાહત મળશે તે માટે સર્વેની કામગીરી હવે હાથ ધરવામાં આવી છે.